નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. બુરહાની ગ્રૂપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાઉદી વહોરા સમાજ અને બુરહાની ગ્રુપ દ્વારા સતત 33મા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર બ્લડ બેંકના સહયોગથી આયોજિત આ કેમ્પમાં સમાજના લોકો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પને સફળ બનાવવા અંજુમને બુરહાની ભાવનગર જમાત કમિટીના આમિલ સાહેબ શેખ મુર્તુઝાભાઈ મોરબીવાળા તેમજ બુરહાની ગ્રુપના સતત 80 વખત રક્તદાન કરનાર ઇસ્માઇલભાઈ ટીનવાળા તેમજ તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Murtuza Yusuf, Azad Media Live, Bhavnagar.
આપણો એક્સ પત્રકાર છે.
એક્સ પત્રકાર.
પત્રકાર તો લાગે છે, એટલું ઘણું છે.
પપ્પાજીને એટલે પપ્પાજી.
એ એટલે જ આવ્યો છે.
બોલાવી લ્યો.
ચલો.
બુરહાની ગ્રુપનો આ 33મો રક્તદાન કેમ્પ છે. આ કેમ્પમાં લોકો શોખથી બ્લડ ડોનેટ કરે છે અને તકલીફવાળા સિવિલ હોસ્પિટલના દર્દીઓને બ્લડ મળે એના માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો છે. મોલા ફરમાવે છે કે તમે એવું કામ કરો કે બીજાને ઉપયોગી થાય, બીજાને સહયોગ થાય. બ્લડ ડોનેશન કેમ્પનો મેન હેતુ એ જ છે કે બ્લડ ડોનેશન કરી અને જરૂરતમંદને, દર્દીઓને એનો ઉપયોગ થાય અને એને સપોર્ટ મળે એના માટે જ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં જેના બામિલ સાહેબ પૂજાભાઈ મોરબીવાળા એ ઘણો સાથ અને સહકાર આપ્યો છે અને મેડિકલ કોલેજના ડીન મહેતા સાહેબ પણ આવી અને બધાની હોસલા અફજાઈ કરી ગયા છે. તેનો પણ આ તકે બુરહાની ગ્રુપ વતી આભાર માનીએ છીએ. મીડિયા ગ્રુપ અને જે જે સાહેબોએ આ કેમ્પને સફળ બનાવવા માટે સાથ અને સહકાર આપ્યો છે એ દરેક કમિટી, દરેક મેમ્બરોનો ખાસ તહે દિલથી બુરહાની ગ્રુપ વતી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ 33મો બ્લડ ડોનેશન કેમ્પ છે ભાવનગરમાં.